વરિષ્ઠ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ બદ્રીનાથ ધામમાં કરી પૂજા અર્ચના. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના અધ્યક્ષ અને પ્રબંધક નિર્દેશક મુકેશ અંબાણીએ ઉત્તરાખંડ સ્થિત બદ્રીનાથ ધામની મુલાકાત લીધી હતી. કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે તેઓ હેલિકોપ્ટર દ્વારા બદ્રીનાથ પહોંચ્યા હતા. ત્યાં તેમણે ભગવાન બદ્રી વિશાળના દર્શન કર્યા અને વિધિવત પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આ અવસરે બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિના પદાધિકારીઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉદ્યોગ જગતની અગ્રણી વ્યક્તિએ મંદિરના ગર્ભગૃહમાં થોડો સમય ગાળીને ભગવાન નારાયણની આરાધના કરી હતી. કુર્તા પાયજામા અને નહેરુ જેકેટ જેવા પરંપરાગત પોશાકમાં સજ્જ અંબાણીના કપાળ પર ચંદનનું તિલક પણ શોભતું હતું. આ ધાર્મિક યાત્રા દરમિયાન તેમણે ત્યાં ઉપસ્થિત અન્ય શ્રદ્ધાળુઓ સાથે સૌજન્યપૂર્વક વાતચીત કરી હતી અને કેટલાક સાથે તસવીરો પણ ખેંચાવી હતી, જે તેમની સરળતા દર્શાવે છે. મંદિર સમિતિના સૂત્રો અનુસાર મુકેશ અંબાણીએ ઈશ્વરના દર્શન કર્યા બાદ કેદારનાથ ધામ તરફ પ્રસ્થાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે તેઓ ધાર્મિક આસ્થામાં ઊંડો વિશ્વાસ ધરાવે છે અને શુભ અવસરોએ નિયમિતપણે પવિત્ર યાત્રાધામોની મુલાકાત લે છે. તેમની આ મુલાકાતથી ઉત્તરાખંડના મહત્વપૂર્ણ તીર્થક્ષેત્રનું મહત્વ ફરી એકવાર દેશવ્યાપી ચર્ચામાં આવ્યું છે.